માંડવી S T ડેપોમાંથી માંડવીથી દ્વારકાની વધુ બે બસોને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે શ્રીફળ વધાવી લીલી ઝંડી આપવામાં આવી. માંડવીથી દ્વારકા સુધીની વધુ બે બસોને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે રિબિન કાપી, શ્રીફળ વધાવી, લીલી ઝંડી અપાઈ. લોકોની ઘણા સમયથી માંગ હતી કે માંડવીથી દ્વારકા સુધીની બસો વધુ ફાળવવામાં આવે, જે આજે માંડવી S T depot manager Nimishaben Thakkar જેમના પ્રયાસોથી એ માંગ સંતોષાઈ છે. આ કાર્યક્રમમાં માંડવી વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી S T depot manager Nimishaben Thakkar, Mandvi નગરપાલિકા પૂર્વ પ્રમુખ મેહુલભાઈ શાહ, માંડવી નગરપાલિકા ઉપપ્રમુખ જોશનાબેન સેંગાણી, માંડવી શહેર મંડળ બીજેપી ઉપપ્રમુખ કાશ્મીરાબેન રૂપારેલ, કાઉન્સિલર જયશ્રીબેન વાસાણી, કસ્તુરબેન, મહેન્દ્રભાઈ માલમ, ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, પરેશભાઈ માલમ, પંકજભાઈ ગોર, મુકેશભાઈ જોશી, મુકેશભાઈ ત્રિવેદી, રમેશભાઈ પટેલ વગેરે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, માંડવી નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ માંડવી એસટી ડેપોનો સ્ટાફ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વાહન વ્યવહાર અને ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબના સઘન પ્રયત્નોથી ગુજરાતના સામાન્ય લોકોની મુસાફરીઓ સુગમ અને સરળ બને એ માટે નવા વાહનોને વસાવવામાં આવી રહ્યા છે. તો માંડવીથી દ્વારકા જે બસ ચાલતી હતી એમાં હવે નવું વાહન, બસ તો રૂટ તો ચાલતો જ હતો, પણ એ રૂટનું વાહન થોડું જૂનું થયું હતું, તો વાહન નવું બદલાયું છે એટલે બે નવા વાહનો અહીંયા પ્રાપ્ત થયા છે. તો એનું આજે અહીંથી પ્રારંભ થશે. એટલે નવા વાહનોને ઉપયોગમાં, સામાન્ય લોકોના ઉપયોગમાં, અને હવે જ્યારે આવનારા દિવસોમાં જ્યારે ઉત્સવો આવી રહ્યા છે ત્યારે ભગવાન દ્વારિકાધીશના દર્શન માટે જેને પણ જવું હશે એ લોકો નવા વાહનમાં બેસીને જશે, એની માટેની વ્યવસ્થા કરી છે. કેટલીક રજૂઆતો એવી પણ હતી કે ગઢસીસા વિસ્તારના લોકોને પણ દ્વારિકાધીશ સુધીના દર્શનનો લાભ મળે, તો મેં અહીંયા ડેપો મેનેજર સાથે વાતચીત કરી છે અને બેન પોતે સકારાત્મકપણે એનો વિચાર કરી અને એ બસનો માંડવીથી દ્વારિકા વાયા ગઢસીસા એને કઈ રીતે શરૂ કરી શકાય અલગ બીજી એક બસને, તો એનો પણ વિચાર થઈ રહ્યો છે. મુન્દ્રા વિસ્તારના ખાસ કરીને જે ભાવનગર સુરેન્દ્રનગરના કેટલાક બહેનો અને ખાસ કરીને જેના સંબંધો ત્યાં છે એવા લોકોની રજૂઆતો હતી કે ભાઈ ભાવનગરને રાત્રિની બસ મળે તો માંડવીથી ભાવનગર વાયા મુન્દ્રા એ રાત્રિ જો બસ મળે તો રાતના ભાગમાં મુન્દ્રાથી કે જે લોકોએ ભાવનગર તરફનો જે વ્યવહાર છે તો એ વ્યવહાર પણ સચવાઈ જાય અને ઉત્સવોમાં ઉપયોગી થાય, તો એના માટેની પણ મેં ભલામણ કરેલી છે. એ પણ આવનારા દિવસોમાં શરૂ થશે. વચ્ચે સાવ રૂટ બંધ થઈ ગયો હતો ભાવનગરનો, એ પણ રૂટ શરૂ થઈ ગયો છે. એમ આ રાત્રિના સમયનો પણ રૂટનો પ્રારંભ થશે.
મારું નામ છે નિમિષાબેન ઠક્કર, માંડવી ડેપો મેનેજર. અને આજે આપણે નિગમ તરફથી આપણને બે નવી બસો પ્રોવાઈડ કરવામાં આવી છે ટાટાની, અને આપણો જે રૂટ ચાલે છે માંડવી દ્વારકા, એની અંદર આ નવી બસો આપણે મૂકવામાં આવશે. અને આજે અતિથિ વિશેષમાં આપણા એમએલએ સાહેબ શ્રી, ધારાસભ્ય શ્રી છે અનિરુદ્ધભાઈ દવેશ્રી, એમને આજે આપણે ઝંડી માટે બોલાવ્યા હતા અને એ પોતે આજે આપણે અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ કર્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.